અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે રહેતા અને રિક્ષા ચાલક મોહસિન મોહમ્મદ શેખ ગતરોજ પ્રતિન ચોકડી પર જીઆઈડીસી તરફ જતા માર્ગ પર પાન સેન્ટર દુકાન સામે રિક્ષામાં પેસેન્જર લેવા ઊભા હતા. તે વખતે તેમની રિક્ષાની બાજુમાં અશરફ પણ પોતાની રિક્ષા લઈને ઊભો હતો. દરમિયાન મોહસિન શેખ રિક્ષામાં મુસાફરો બેસાડી રહ્યા હતા. તે દરમિયાન અશરફ પણ મુસાફર બેસાડવાના મુદ્દે તકરાર કરી હતી. જે મુદ્દે મોહસિન શેખ હું મારી રીતે રિક્ષામાં મુસાફરો બેસાડી તેમ કહેતા અશરફ ઉશ્કેરાઈ ગયો હતો. અભદ્ર ગાળો બોલી રિક્ષામાંથી ચપ્પુ કાઢીને મોહસિનને પેટમાં મારતા અછડતું વાગી ગયું હતું. જે જે બાદ અશરફ ત્યાંથી ચાલી નીકળ્યો હતો અને થોડી વારમાં અન્ય એક ઇસમને લઈ આવ્યો હતો અને પુનઃ મોહસિન શેખ જોડે ઝઘડો કરી ગાળો આપી ઢીકાપાટુનો માર મારી લોખંડ સળિયો માથામાં મારી ગંભીર રીતે ઈજા કરી ફરાર થઈ ગયા હતા. ઘવાયેલ મોહસિન શેખ એ આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી હુમલાખોર રિક્ષા ચાલક અશરફ યુસુફ મલાડાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે હુમલામાં વપરાયેલ ચપ્પુ, લોખંડનો સળિયો અને રિક્ષા જપ્ત કર્યા હતા. જ્યારે તેની મદદ કરનાર અજાણ્યા ઈસમ કોણ હતો તે અંગે પૂછપરછ શરૂ કરી.